જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જહુમાં, રામ રામ મિત્રો. તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે આપણે વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અમે. તો તમે ખુશ હશો આપણે એવી આશા રાખીએ છીએ. અને તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે મને કે આજે વાઘુભા મારા માટે ગિફ્ટ લેવા ગયા છે. ખબર નહીં ગિફ્ટમાં શું લાવવાના છે, પણ મને કે હું તારા માટે મસ્ત એક ગિફ્ટ લાવું. તો એ ગયા છે બજાર, ખબર નહીં શું લાવશે. તો એ લાવે એટલે હું તમને બતાવીશ. અને આની પહેલાં પણ વાઘુભાઈએ મને જે વ્લોગ બનાવી રહીશું એ આઈફોન ગિફ્ટ વાઘુભાઈએ મને આપ્યો હતો. તો વળી આજે ખબર નહીં એમને શું મગજમાં વિચાર આવ્યો તો કે આપણે આજે હું તારા માટે કંઈક ગિફ્ટ લેવા જઉં છું. લાયા છે તો તમને બતાવીશું અમે ગિફ્ટમાં શું લાયા છે. બહુ સારી જ ગિફ્ટ લાયા છે, બરાબર? તો એના માટે તો તમારે વ્લોગમાં જોડાઈને રહેવું પડશે, તો જોડાયેલા રહેજો વ્લોગમાં. તો આજે ખબર નહીં એમને મગજમાં શું વિચાર આવ્યો તો કે શૂટિંગમાં ગયા હતા આજે, અને શૂટિંગમાંથી આવી અને મને કે કે હું આજે બજારમાં જઉં છું ગિફ્ટ લેવા માટે તારા માટે. તો મેં પૂછ્યું કે તમે શું લાવવાના હો, તો એ કે ના, સરપ્રાઈઝ છે તારા માટે. તો ખબર નહીં હવે શું સરપ્રાઈઝ લાવશે એ. અને તો બને રહેજો બ્લોગમાં, તો તમને આગળ જોવા મળશે કે એ શું ગિફ્ટમાં લઈને આવવાના છે મારા માટે. તો જય માતાજી મિત્રો. આઠ. તો મિત્રો, વાઘુભા આવી ગયા છે, બજારમાં ગયા હતા. કેમ વાઘુભા આટલું ક્લિયર દેખાતું નહીં?
હા બોલો, હા બોલો.
ઓકે, મારા માટે ગિફ્ટ લેવા ગયા હતા તમે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? આશા રાખીએ છીએ બધા મજામાં છો. તો રીના માટે આપણે સરસ મજાની ગિફ્ટ લાવ્યા છીએ, તમને બતાવીશું, સરપ્રાઈઝ છે.
અને તમે મારું પાન ચમ ખાઈ ગયા?
કોઈ લેવા ગયો તો પાન મીઠું પાન હતું, લાવ્યો બજારમાંથી, ખાઈ ગયો. રીના માટે લાવ્યો હતો, પણ રીના માટે એક સરપ્રાઈઝ છે. રીના માટે સારી ગિફ્ટ લાવ્યા છીએ. અને રીના તો એ કીધું નહીં, રીના યાર ખાઈ પડી જ જઈશ. હા, આ ખાલી નાટક કરવાનો ખોટો. પરંતુ મિત્રો તમને બતાવી, ટૂંક જ સમયમાં તમને બતાવીશું કે તમે શું ગિફ્ટ લાવ્યા છીએ. તમારા આશીર્વાદથી, તમારી કૃપાથી અમે ગિફ્ટ લાવ્યા છીએ અત્યારે. મિત્રો, ટૂંક સમયમાં બતાવીશું. બંનેના વિડીયોમાં. જય માતાજી.
મિત્રો, તો આપણે વાઘુભા મારા માટે ગિફ્ટ લાયા, હું તમને બતાવું, કેમ કે આપણે એની પૂજા કરવાની છે એટલે તમને ખબર પડી જશે આગળના વિડીયોમાં કે શું ગિફ્ટ લાયા છે. આપણે તમને બતાવીશું, બરાબર? આ જયા માસી સમર.
ઓકે, જય માતાજી.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. સરસ મજાનું ગિફ્ટ લાવ્યા છે, સરપ્રાઈઝ લાવ્યા છે રીના માટે, તો તમને બતાવીશું. અને હજી પૂજા કરવાની બાકી છે, તો પૂજા કરીશું, મારા પહેરાવીશું. બનાવે છે વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આ છે સરપ્રાઈઝ, સરસ મજાનું ગિફ્ટ, સરસ મજાની એક્ટિવા, હોન્ડાની એક્ટિવા છે. મુહૂર્ત કરીએ છીએ. હાથીઓ દોરવાનું ચાલુ છે. પાંચ ચોલા કરો.
ઊભા તો રહો, ઊભા રહો, ઊભા રહો, જવું માં લખવા આપણે.
હા, જય જય જવમાં લખી દઉં. તો આ સરસ મજાનું એક્ટિવા લાવ્યા છીએ અમે. જય જહુમા, જય જહુમા. સરસ, ચાલો, જય જહુમા.
હા, બીજો પોચ સાધન આવજો સારું.
હા, આ ગાનું છે બધા.
બોલો, પોસ સાધન આવજો તમે.
હા,
માસી કીધું પોચ સાત આવી કીધું લ્યો.
બીજો પોચ સાધન આવજો.
ભગવાન એમથી વધારે કરજો બધું.
એવું હા, લ્યો હવે. હા,
હા, આટલા પેડા લાયા નહીં વાઘુભા ભૂલકડિયા હે.
એ તો લાવશું વાઘુબા.
કોઈ નહીં, આ ગોળમાં અમને પેડા જેવું જ દેખાય છે.
પેલા
એ વાઘુબા લાવશે.
ગોળ પેલા જેવું લાગે છે.
ગોળ ગળું આ ગળ્યું આવી ગયું બધું નહીં
ચાલશે આ?
હા, આવી ગયું બધું.
પીપળી.
આવી
જય માતાજી.
ના આવો.
ચાલશે બોડા ભાઈ, તોડી નાખું પછી.
ના ના, ચાલશે.
ના, ચાલશે.
બાય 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 બાય. સરસ, લ્યો,
બેસી લઈ લો.
સરસ સરસ.
વાઘુભા ભૂલકડિયા હે, આપણે પેડા તો લાયા નહીં એટલે આપણે.
આપણે ગોળ ખાઈ લીધો મેં તો પણ.
અરે ગાથી યાદ ના આવે.
એ તો બધું અંગાત
હમ.
બધો કઈ જ ના આવે.
યાદ ના આવે.
તો સરસ મજા એક્ટિવા આવી ગયું છે.
Congratulations,
Thank you so much.
Thank you so much, ધન્યવાદ.
આપણે
કોંગ્રેચ્યુલેશન્સ.
આમના માટે ગિફ્ટ લાવ્યા છીએ, આમના માટે ગિફ્ટ લાવ્યા છીએ ને આનો ફેરવીએ છીએ અમુક ટાઈમ.
પેડા કાલ ખાવાના. આવડતું નહીં.
હા, એ તો શીખી જવાની રીના આવડે તને તો બધું આવડે.
એ શીખી જવું ટૂંકમાં, શીખી બધું આવડશે.
હું
હું પેલા ચલાવતી હતી, હવે બીક લાગે. એક વાર પડી ગઈ હતી ને.
હા, હવે આવડી જાય.
એટલે આવી જાય પણ તને તો.
એમ.
જવું હોય તો બજાર જવું હોય તો આસના લઈને નહીં ખોરું એના પર કોઈ.
હા, ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કોઈ નહીં જરૂર નહીં.
તો મહેમાન આવ્યા છે આપણા ઘરે અને આપણે ચા બનાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. ઘણા બધા મહેમાન આવ્યા છે, બરાબર. બરાબર, આપણા ઘરે મહેમાન આવ્યા હતા આજે. અત્યારે જે મહેમાન આવ્યા છે, દેવ જુઓ તમે મિત્રો. અને આ છે આપણું નવું એક્ટિવા. આવડતું તો નહીં ચલાવતા, પણ લાયા હી એક્ટિવા, બરાબર. તો આપણે શીખી જશું. આમ તો આવડતું હતું એક્ટિવા પહેલાં, પણ એકવાર પડી ગઈ હતી તો તમને બીક લાગે છે બહુ જ.
તો મિત્રો, અમે લોકો આપણે જે એક લાયા છે, આપણે મારા માટે ગિફ્ટ વાઘુભા લાયા, એનું આપણે પૂજાને એવું કરી રહ્યા હતા અમે લોકો. ત્યારે આપણા ઘરે મહેમાનો આવ્યા હતા ખાસા બધા. આપણે વાઘુબાને એક પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરવા માટે આવ્યા હતા લોકો. તો.